ગીર સોમનાથ પંથકમાં સારા વરસાદ બાદ વાવણી તો થઈ ગઈ છે, પણ પાકમાં ખાતર છાંટવાની જરૂર ઊભી થઈ છે, જેથી ખેડૂતો ખાતર ડેપો સુધી તો પહોંચી રહ્યા છે, પણ ખાલી હાથે પરત ફરવાની ફરજ પડી રહી છે. એક થેલી ખાતર માટે રજલપાટ કરવા મજબૂર બન્યા છે. ઉના હોય કે ગીર સોમનાથ, કોડીનાર હોય કે પછી અન્ય કોઈ પણ કેન્દ્ર પર ખાતરની ભારે તંગી છે. ખેડૂતો સવારથી લાઇનમાં ઊભા રહે છે. જો નસીબ સારા હોય તો ખાતર મળે, તે પણ માંડ એક થેલી, નહીં તો ખાલી હાથે જ પરત ફરવું પડે છે. હવે જો ખાતર નહીં મળે તો પાક બળી જશે. બીજી તરફ ખાતર વિતરકનું કહેવું છે કે ઉપરથી જ ખાતરની તંગી છે, જરૂરિયાત કરતાં ઓછું ખાતર આવે છે.
ખાતર તો આ પંદર વીસ દિવસે તો મેં તમને કીધું કે પંદર વીસ દિવસ એમને એમ છે. એક દાન આવ્યા છે તેથી પાછા તો વૈયા ગયા ઘેર ખાતર લીધા વિના. લાઈન બહુ લાંબી હતી, પછી ઊભું કેટલું ઊભી નહીં થાકી જાય, પછી વહી ગયા ઘેર. પછી પાછો આમી આવી આઠે દિવસે કે ખાતર છે નહીં, બે દી પછી આવીએ, ત્રણ દી પછી આવીએ, એમ કે આપણે નહીં આવીએ તઈ એ પછી વૈયા જાય તો પાછી આ લાઈન છે તે ઊભા રહે.
શું ખાતર જોઈએ છે?
ઉરિયા ખાતર જોતું જો માંડવીમાં, સોયાબીનમાં, કપાસમાં, જવારમાં બધામાં નાખવાનું છે.
ખાતર નહીં મળે તો શું કરશો?
નહીં મળે તો પછી ધક્કા ખાઈએ. જો હમણાં અહીંયા બાજુ ગામમાં ગયા હતા ધક્કા ખાધા, કાલે જ ખાતર હાટું ગયો હતો, ત્યાં ક્યાંય આવ્યું નથી ખાતર.
હા, અત્યારે મારે જ મગફળીનો પાક છે, તો હું ખાતર લેવા માટે અહીંયા લાઈનમાં ઊભો છું. હવે લાઈનમાં તો ઊભો છું, પણ ખાતર મળે ના મળે એની કોઈ જવાબદારી નથી. પૂરું થઈ જાય તો ઘરે જવું પડે પાછું. હા, અત્યારે હું મારો ધંધો કરું છું, એ ધંધો છોડી અને અહીંયા ખાતર લેવા માટે લાઈનમાં ઊભો છું.
જરૂર છે.
અગિયાર વીઘા જમીન, હવે અત્યારે બે થેલી ખાતર મળે. અગિયાર વીઘા જમીનમાં બે થેલી ખાતર શું થાય? પાંચસો થી ત્રણ દાડા, ત્રણ દિવસથી ધક્કા ખાઈએ છે. આ લાઈનમાં ઉભા, હવે કે કે ભાઈ ખાલી થઈ ગયું, ક્યાં જવાનું? ખાતરની ખાતર નહીં આપે તો મોલ બળી જાય બીજું, અને ખેડૂત નાઈ નાખીએ. પછી કે પેલો ખેડૂત કેમ મરી ગયો? તો એની ત્યાં જાય નહીં, એને જવાબ તો માંગે કે ભાઈ તમને શું તકલીફ છે, હાલો અમે ખાતર અહીંયા એટલું મોકલીએ, ખાતર જાય ક્યાં? એની સરકારને જાણ, એને પૂછવાનું હોય ને, અમારે થોડું પૂછવાનું. દુકાન માલિક કે ભાઈ ખાતર ખલા ખલાસ થઈ ગયું, વયા ગયા ઘરે.
ટોકન નથી આપતા અમે. અમે ડાયરેક્ટ આવીને ઊભા રહે એટલે એ પ્રમાણે લાઈનમાં બબે થેલી આપીએ છીએ.
ખેડૂતોને કેટલી થેલી આપવામાં જરૂરિયાત પ્રમાણે?
બે બે થેલી આપીએ છીએ, બે બે થેલી. તો જરૂરિયાત પ્રમાણે માલ જ નથી આવતો તો કેવી રીતના? તો બધાને માલ મળે નહીં. તો બધાને જોઈએ પ્રમાણે પાંચ ને દસ આપી દઈએ તો બધાને માલ મળે નહીં, બે બે મળે એ રીતના, એટલે બધાને.
આપ દ્વારા ઉપલા ડેપોમાં કઈ રજૂઆત કરેલી?
હા, રજૂઆત કરેલી છે, આવશે. એમાં શું છે, બધું કંપની વાળા એકલું યુરિયા આપતા નથી અત્યારે, એટલે ઓછું મંગાવ્યું છે, તો આરે લેવું પડે છે બીજું. તો અત્યારે ખેડૂત આરે નેનો યુરિયા આવે છે, તો એ પણ કોને માથાકૂટ થાય ને, એટલે અમે મંગાવ કે છે એવું કે ભાઈ અમે ઉપર કીધેલું જ છે કે આરે નહીં આપવું, પણ કંપની વાળા કઈ એવું સ્વીકારતા નથી.
છેલ્લા કેટલા સમયથી આવી અછત છે?
છેલ્લા ચાર પાંચ વર્ષથી આવી અછત થાય જ છે સિઝનમાં, ખરીફ સિઝનમાં પણ અને રવિ સિઝનમાં પણ.